ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ઘસી આવેલા ટોળાએ કરેલા હોબાળાનો મામલો. ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ઘસી આવેલા ટોળાએ કરેલા હોબાળાનો મામલો. હોબાળા પહેલા અને હોબાળાના સમયના પોલીસ મથકના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પોલીસ મથકના સીસીટીવી ફૂટેજ ઝાકીર ઝભા દ્વારા કરવામાં આવેલા તમામ આક્ષેપોથી વિપરીત. ઝાકીર ઝભા દ્વારા પોતાના ફોલોઅર્સ વધારવા માટે ગોધરાના મુસ્લિમ સમાજને ગેરમાર્ગે દોરી આગેવાનોને અંધારામાં રાખ્યા હોવાનું ડીવાયએસપીએ જણાવ્યું.
ગઈ તારીખ 19/9/25ના રોજ ગોધરા શહેરના ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનવા પામેલ છે, એની અંદર ઝાકીર જબ્બા નામના વ્યક્તિએ પોતાના વિડીયો વાયરલ કરેલ અને એમાં પોલીસ સ્ટેશનના પીઆઈએ એને માર મારેલ છે. એ વિડીયો બનાવી વાયરલ કરી અને લોકોમાં એક ગેરસમજ ઊભી કરી અને ટોળા બનાવી અને જે પોલીસ સ્ટેશન ઉપર આ ઘસી આવી અને જે તોડફોડ કરેલ છે એ બાબતે ગુનો રજીસ્ટર થયેલ છે. અને એને જે રજૂઆત હતી કે ભાઈ, મને પોલીસે માર માર્યો છે અને આ ઈજા કરેલી છે, એ બાબતે પોલીસ સ્ટેશનની અંદર તમામ કેમેરા આપ સૌની હાજરીમાં ચેક કરવામાં આવેલ છે અને ચેક કરતાં જણાવેલ છે કે એ જ્યારે પોલીસ સ્ટેશનમાં 4 વાગ્યાની આસપાસ પ્રવેશે છે ત્યારે પણ લંગડાતા પગે પોલીસ સ્ટેશનમાં આવે છે અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં થોડી વાર બેસી પીઆઈની ચેમ્બરમાં બે આવે છે અને એ સમયે એક અધિકારી પણ ચોક પોલીસ સ્ટેશનની અંદર પીઆઈની ચેમ્બરમાં હાજર છે અને એ વખતે પણ આ વ્યક્તિનું આક્રોશિક રીતે પીઆઈની સામે દલીલો કરતો હોય અને છતાં પીઆઈ શાંતિથી બેઠા છે. એ દરમિયાન એને પીઆઈ પાણી પીવા માટે પણ આપે છે અને ત્યારબાદ એને ચા મંગાવીને પણ એને પીવડાવે છે. આ પોલીસ સ્ટેશનની અંદર પીઆઈની ચેમ્બરમાં એ બેઠો છે ત્યાં લગીન અધિકારી બેઠા છે, તેમજ બીજા પોલીસના કે બીજા માણસો પણ અવર જવર કરે છે. આ એના ફૂટેજ ચેક કરતાં એને પોલીસ તરફથી કે પીઆઈ તરફથી કોઈ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ એને માર માર્યો હોય એવું કોઈ વસ્તુ બનેલી નહીં. એના ફૂટેજ પણ છે જે આપ સૌએ પણ જોયેલા છે. ત્યારબાદ એ પોલીસ સ્ટેશનની બહાર નીકળે છે અને પછી એની સાથે આવેલા માણસો સાથે એ બહાર ગોષ્ઠી કરી અને ત્યારબાદ એ પોલીસ સ્ટેશન છોડી જાય છે અને ત્યારબાદ બહાર જઈ અને 7એક વાગ્યાના અરસાની અંદર એ બહારથી લોકોને ઉશ્કેરણી કરી અને ટોળા બનાવી અને પોલીસ સ્ટેશનમાં ઘસી આવે છે અને એ દરમિયાન આ બનાવ બનેલ છે. ખરેખર પોલીસ સ્ટેશનની અંદર પીઆઈએ એને કોઈ પ્રકારનો માર મારેલ નથી. આપ સૌએ જે પોલીસ સ્ટેશનના તમામ આપ સૌને ફૂટેજ બતાવવામાં આવ્યા છે એની પરથી સ્પષ્ટ થાય છે કે ખરેખર આ વ્યક્તિએ પોતાના ફોલોઅર્સ વધારવા માટે થઈ આખા ગોધરાના મુસ્લિમ સમાજને ગેરમાર્ગે દોરી અને આ સમાજના જે સારા માણસો છે એને પણ અંધારામાં રાખી ગેરમાર્ગે દોરી અને પોતાના ફોલોઅર્સ વધારવા માટે આ કૃત્ય કરેલાનું સ્પષ્ટ જણાઈ આવે છે.
Bureau report, S9 news, Godhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.